નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 23/4/2025, વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3330થી ઓછો ભાવ 5200 રૂપિયા સુધી. વરિયાળી 1300 રૂપિયાથી 8000 રૂપિયા સુધી. ઈસબગુલ 2250થી 2923 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1157 રૂપિયા સુધી. મેથી 980થી 980 રૂપિયા સુધી. સુવા 1400 રૂપિયાથી 1800 રૂપિયા સુધી. સરસવ 1700 રૂપિયાથી 1700 રૂપિયા સુધી અને અજમો 1000થી 2600 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.